વાંકાનેરના લુણસરીયા ગામના યુવાન પાસે વ્યાજની પઠાણી ઉઘરાણી મામલે બે સામે ફરિયાદ નોંધાઈ. બનાવની પ્રાપ્ત વિગતો મુજબ, વાંકાનેર તાલુકાના લુણસરીયા ગામે રહેતા ફરિયાદી દિવ્યરાજસિંહ જયેન્દ્રસિંહ ઝાલાએ વાંકાનેર સિટી પોલીસ ગુરુવાર રાત્રિના દસ વાગ્યે આરોપી મહેશ્વરી મકવાણા અને આકાશ ગલાભાઈ પરમાર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે કે ફરિયાદીને ધંધામાં નુકસાની જતા નાણાકીય તંગી સર્જાતા પોતાના ફેબ્રુઆરી બે હજાર પચીસમાં લગ્ન સમયે રૂપિયાની જરૂરત પડતા તેના મિત્ર આરોપી મહેશ્વરી મકવાણા પાસેથી ફરિયાદીએ રૂપિયા છ લાખ રૂપિયા દસ ટકા વ્યાજે લીધા. જે બાદ મે બે હજાર પચીસ ફરિયાદીને વધુ નાણાંની જરૂર પડતા મહેશ્વરી મકવાણાનો સંપર્ક કરતા તેણે પોતે રૂપિયા ન હોવાનું જણાવી અન્ય વ્યક્તિ પાસેથી સગવડ કરવાની વાત કરી, જેના અનુસંધાને ફરિયાદીનો પરિચય આરોપી આકાશભાઈ ગલાભાઈ પરમાર સાથે કરાવતા ફરિયાદીએ તેની પાસે રૂપિયા પાંચ લાખ દસ ટકા વ્યાજે લીધા હોય, જેની સામે આરોપીએ ફરિયાદીની થાર ગાડીની નોટરી લખાણ કરાવી ઓરિજિનલ આરસી બુક પોતાની પાસે રાખી લીધી હતી. જે બાદ અત્યાર સુધીમાં ફરિયાદીએ કુલ રૂપિયા અગિયાર લાખની સામે બાર લાખ સિત્તેર હજાર જેટલી રકમ ચૂકવી આપી હોવા છતાં આરોપીઓ દ્વારા અવારનવાર વ્યાજની ઉઘરાણી માટે ગાળો તથા ખોટી ધાકધમકી આપી તેમજ બળજબરીથી વધુ રકમ વસૂલવા પઠાણી ઉઘરાણી કરતા હોય, જેથી આ મામલે ફરિયાદી બંને વ્યાજખોરોને સામે વાંકાનેર સિટી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે.